મારી દીકરી, મારી બાળક શિલ્પાબેનના આંગણવાડીમાં ભણે છે. દક્ષિણામૂર્તિનામાંથી બહેનો આવ્યા હતા, એણે ખૂબ સરળ સરસ શીખવાડ્યું છે અને સરસ મજા આવી છે. બધાને બાળકોને કેવી રીતના રાખવા, કઈ રીતે આપણે એને પ્રવૃત્તિ કરાવવી, ઘરે કઈ રીતે રાખવા, એને કેવો ટાઈમ આપવો, એવું અમને શીખવાડ્યું છે. બાળકને કઈ રીતે, કેવી રીતે આપણે કઈ રીતે એને વર્ણન કરાવવું, કઈ રીતે શીખવાડવું અને કઈ રીતે આપણે એને સંભળાવવું અને એને બનાવવાની પ્રવૃત્તિઓ અલગ અલગ અમને અહીંયા શીખવાડી છે અને અમને ખૂબ જ મજા આવી છે અને ખૂબ સરસ રીતે અમને એને પ્રયોગ કરાવરાવ્યા છે. કેવી રીતના કલર કરાવવા, કેવી રીતે ઘરની વસ્તુઓમાંથી કેવી રીતના આપણે એને બાળકને શીખવાડીએ, કઈ રીતે આપણે એને બનાવીએ, એવી રીતના અમને ઘણું શીખવાડ્યું છે.
બેન છે. મારું બાળક આંગણવાડીમાં જાય છે. તેમના કાર્યકર છાયાબેન છે. એકસો એકસો બાવીસ નંબરની આંગણવાડીમાં જાય છે, રોજ જાય છે દરરોજ, અને સારી પ્રવૃત્તિ ત્યાં પણ કરે છે અને હું પણ ઘરે કરાવું છું. અને જે દક્ષિણામૂર્તિમાંથી વિદ્યાર્થી બહેનો આવ્યા હતા તેમણે અહીંયા ખૂબ સરસ અમને બધી બહેનોને એકઠી કરીને એવું સમજાવ્યું, બાલગીત ગવરાવ્યા અને એમનો જે અભિનય આવે તે અમને શીખવાડ્યો અને અમને બાળકોને કઈ રીતે ઘરે પણ આવી રીતે અભિનય કરાવવો શીખવાડો, તેનો વિકાસ એની ઉંમર પ્રમાણે થાય એ અમને સમજાવ્યું. એનો મારઝૂડ ન કરવી અને પ્રેશર ન કરાવવું એ અમને સમજણ કરાવી અને અમને અમને ખૂબ ગમ્યું અને ખૂબ મજા આવી. અને તે બહેનોનો આભાર કે બધા બહેનોને આવી રીતે તમે કઈ રીતે બાળકોને તમે ઘરે આવી રીતે.
અને મારું બાળક શિલ્પાબેનને ઓલા બાલ મંદિરમાં ભણે છે અને એ સારું પ્રમાણે શીખવાડે છે. અને આ બહેનો આવ્યા હતા એ અમને જાજુ બધું શીખવાડ્યું છે, બધું પ્રયોગ શીખવાડ્યા, આંગણવાડીનું બધું સમજાવ્યું અને બહેનોએ બધા ચિત્ર ઓલા કરાવ્યા છે અમને, એટલે અમને બહુ મજા આવી છે અને આનંદ થયો છે. એ પ્રમાણે બેનનો ખૂબ ખૂબ આભાર માન્યો.
મસ્ત સરસ.
સરસ.